પ્રકૃતિ પ્રેમી અને સાહસ ખેડૂઓ માટે રાજ્ય સરકારનું નવું નજરાણું. ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટિવલનો શુભારંભ. 45 દિવસ સુધી ચાલનારા ફેસ્ટિવલમાં power boat, parasailing, rock climbing સહિતની એક્ટિવિટીઝ રહેશે આકર્ષણનું કેન્દ્ર. હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલી, ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. ગાંધીનગર ખાતેથી પોષણ સંગમ કાર્યક્રમનો રાજ્યવ્યાપી પ્રારંભ. 6 વર્ષ સુધીના તમામ બાળકોનું નિયમિત રીતે વજન, ઊંચાઈ માપન, ભૂખ પરીક્ષણ સાથે કરાશે તબીબી તપાસ. અતિ કુપોષિત બાળકોને સુપોષિત કરવા માટે 50,000થી વધારે કર્મચારીઓને અપાઈ તાલીમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી દિલ્હીની મુલાકાતે. આવતીકાલે નીતિ આયોગની બેઠકમાં આપશે હાજરી. રાજ્યના વિકાસ કામો તેમજ ગુડ ગવર્નન્સ સંબંધિત મુદ્દાઓ પર કરશે પ્રસ્તુતિ. તો ભાજપ શાસિત મુખ્યમંત્રીઓની બેઠકમાં પણ થશે સહભાગી. માતાના મઢે જતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર. ખાટલા ભવાની મંદિર અને ચાચરકુંડ નવા રૂપરંગ સાથે સજ્જ. પ્રધાનમંત્રીના હસ્તે આગામી 26મીના રોજ કચ્છ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું કરાશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. તો મહીસાગરમાં પાણી પુરવઠા વિભાગની વિવિધ જૂથ સુધારણા યોજનાઓને પણ મુકાશે ખુલ્લી. નવી દિલ્હી ખાતે નોર્થ ઇસ્ટ રાઇઝિંગ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, પૂર્વોત્તરના રાજ્યો ગ્લોબલ કોન્ફરન્સ, કોન્સર્ટ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની શ્રેષ્ઠ જગ્યા. તો નોર્થ ઇસ્ટને આસિયાન માટે વેપારનું ગેટવે બનાવવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. ગૃહમંત્રી અમિતશાહે BSFના જવાનોના પરાક્રમને કર્યું સલામ. કહ્યું, આતંકવાદ વિરુદ્ધ લડતમાં વિશ્વએ જોયો ભારતનો દમખમ, તો ગોળીનો જવાબ આપ્યો બારૂદ ગોળાથી. નક્સલવાદને ડામવા તરફ સુરક્ષા દળોને મળી મહત્વની સફળતા. છત્તીસગઢના સુકમા જિલ્લામાં 4 નક્સલવાદીઓને કરાયા ઠાર. તો દંતેવાડામાં 9 માઓવાદીઓનું આત્મસમર્પણ. 3 માઓવાદી પર હતું 1-1 લાખનું ઇનામ. આજે વિશ્વ કાચબા દિવસ. વિશ્વમાં જોવા મળતી 7 પ્રકારની કાચબાની પ્રજાતિમાંથી 5 માત્ર ભારતમાં. દેવભૂમિ દ્વારકાનો દરિયા કિનારો બન્યો લીલા અને ઓલિવ રિડલી કાચબાનું પિયર.